લસણ ડુંગળી વગર લગ્ન પ્રસંગનો શાક ભૂલાવી દે તેવું નવી રીતે ચણાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું દહીં લઈશું. આ દહીં છે એ સહેજ ખટાશ પડતું હોય એવું લેવાનું, જેથી શાકનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે. હવે આની અંદર એક ટેબલ સ્પૂન જેટલો આપણે ચણાનો લોટ નાખીને આપણે એને ડોળી લઈશું, એટલે કે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું જેથી એનામાં એક પણ લમ્સ ન રહે. તો અહીં આપણી આ જે સ્લરી છે એ બનીને તૈયાર છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે એક પ્લેટની અંદર મેં બે મીડિયમ તીખા એવા મરચાં લીધા છે અને ખટાશ માટે આજે આપણે ત્રણ મીડિયમ સાઇઝના ત્રણ ટમેટાનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો ટમેટાને આવી રીતે ખમણીને લેશું જેથી એનામાંની જે છાલ છે એનો ભાગ દૂર થઈ જાય. તો આ રીતે કોઈપણ કઠોળનું શાક બનાવતી વખતે જો ટમેટાની છાલ કાઢી લેવામાં આવે તો ખાતી વખતે ટમેટાની છાલ છે એ દાંતમાં ભરાતી નથી. તો આવી રીતે મેં ત્રણેય ટમેટાનો પલ્પ અલગ કાઢી નાખ્યો છે અને છાલનો ભાગ છે એ આપણે ડિસ્કાર્ડ કરી લઈશું. હવે આ શાકનો આપણે વઘાર કરી લઈશું. તો અહીં મેં કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે આ કઢાઈની અંદર આપણે પાંચ પાવડા તેલ નાખીશું. તો અમારા ઘરમાં આને પાવડું કહેવામાં આવે છે, તમારા ઘરમાં આને શું કહેવામાં આવે છે જરૂરથી જણાવજો. શું તમારા ઘરમાં પણ આજની તારીખમાં આવું તેલ કાઢવાનું પાવડું વપરાય છે કે નહીં એ જરૂરથી જણાવજો. અહીં હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, એ ચેક કરવા માટે આવી રીતે થોડાક આપણે જીરુના દાણા નાખીશું. અહીં તમે જોઈ શકો છો ફટાફટ જીરું ઉપર આવવા માંડ્યું છે, એટલે આપણે સરખું તેલ ગરમ કરી લેવાનું છે. હવે એની અંદર એક ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું. સાથે આની અંદર આપણે ચાર સૂકા મરચાં નાખીશું, બે તમાલપત્ર નાખીશું જેના ટુકડા કરી લીધા છે, એક તજનો ટુકડો નાખ્યો છે, ત્રણ લવિંગ નાખ્યા છે અને હાફ ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું, કારણ કે ચણાનું શાક છે એ વેડે નહીં. હવે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું અને વઘારને થોડોક ચલાવી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો સરસ મજાનો તડતડતો વઘાર આપણો તૈયાર થઈ ગયો છે. હવે આની અંદર હાફ ટીસ્પૂનથી થોડીક ઓછી હળદર અને હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને આપણે ફટાક દેતું ટમેટાની જે પલ્પ કાઢીને રાખ્યો છે એને મરચાં નાખી દઈશું અને એકવાર સારી રીતે ચડાવી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલો સરસ શાકનો કલર ખીલીને આવ્યો છે. જો તમે લોકો હિંગ ન ખાતા હો તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે અહીં આ મસાલો તળિયે ચોટે નહીં ને એ માટે કરીને આપણે થોડુંક પાણી નાખીશું. પાણી આપણે ગરમ જ લેવાનું છે. જો ઠંડુ પાણી નાખવામાં આવે તો શાકનું ટેમ્પરેચર ડાઉન થઈ જાય છે, એ ન થાય એ માટે કરીને આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. તો અહીં મરચું નાખવાથી કલર ખૂબ જ સરસ ખીલીને આવ્યો છે. હવે આપણે થોડુંક પાણી નાખ્યું છે તો એક કડછી જેટલું આપણે પાણી નાખીને સારી રીતે ચલાવી લઈશું. હવે ગેસની ફ્લેમને હાઈ કરી દીધી છે અને આ પાણી જે આપણે ઉમેર્યું હતું એ બળી ન જાય ને ત્યાં સુધી આપણે આ મસાલાને પકવીશું. તો આમ કરવાથી ટમેટાનો પલ્પ પણ પાકી જશે અને મસાલા પણ સારી રીતે ચડી જશે.
હવે આપણે વઘારમાં જે મસાલા નાખ્યા હતા એ કલર માટે હતા. હવે સ્વાદ માટે આપણે આ સમયે આનામાં મસાલા નાખીશું. તો ધીરે ધીરે તમે જોઈ શકો છો કે પાણી બળી રહ્યું છે અને તેલ છે ઉપર તરીને આવી રહ્યું છે. તો એકવાર ચલાવી લીધા પછી હવે આપણે બાકીના મસાલાઓ ફરી પાછા કરી લેશું. આ રીતે જે શાક બનીને આવે છે એ તરીવાળું શાક તૈયાર થાય છે. તો જે લોકોને તરીવાળું શાક ભાવતું હોય એ લોકો આ રીતે બનાવી શકે છે. હવે આની અંદર આપણે થોડી કોથમીર નાખી દઈશું તો એનો ફ્લેવર આ સમયે નાખવાથી વધારે ઇન્હાન્સ થઈને આવે છે. સાથે આપણે બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, હાફ ટીસ્પૂનથી થોડીક ઓછી હળદર પાવડર નાખીશું અને હાફ ટીસ્પૂન જેટલું આપણે કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. કશ્મીર લાલ મરચું પાવડર કલર માટે જ હોય છે, એનાથી તીખાશ નથી આવતી. અને ગ્રેવીના માપનું મીઠું નાખી દઈશું, કારણ કે ચણા બાફતી વખતે આપણે ચણામાં મીઠું નાખેલું છે એટલે ગ્રેવીના માપનું જ અત્યારે આપણે મીઠું નાખી રહ્યા છીએ. સારી રીતે ચડાવી લઈશું. જેટલું પાણી ઉમેરેલું હતું એ પાણી બધું જ બળી ગયું છે. ફક્ત હવે ટમેટાની ગ્રેવી અને તેલ જ છે. તમે જોઈ શકો છો તેલ ઉપર તરી આવ્યું છે અને કલર તમને જોઈને જ ખ્યાલ પડી ગયો છે કેટલો સરસ આવ્યો છે. હવે આની અંદર આપણે આંબલીનું પાણી નાખી દઈશું. તો અહીં એક ચમચી જેટલી આંબલીને મેં ગરમ પાણીમાં પલાળીને મૂક્યું હતું. પલળી ગયા બાદ પછી એને મેશ કરી એનું પાણી તૈયાર કરી લીધું છે. હવે આની અંદર આપણે અડધા લીંબુનો રસ નાખીશું. તો ખટાશ માટે આપણે ટમેટાં, આંબલી અને લીંબુ ત્રણેયનો ઉપયોગ કર્યો છે. ટમેટાં છે એ ગ્રેવીને થીક બનાવશે, આંબલીનું પાણી છે શાકનો ફ્લેવર વધારશે અને લીંબુનો રસ છે એનાથી શાકનો કલર વધારે નિખરીને આવે છે. તમે જોઈ શકો છો શાકનો કલર કેટલો સરસ આવ્યો છે. હવે વન ફોર ટીસ્પૂન જેટલો આ સમયે આપણે ગરમ મસાલો નાખીશું અને ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. જો તમે આંબલીનો ઉપયોગ ન કરતા હો તો તમે એની જગ્યાએ આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આંબલીની ખટાશને બેલેન્સ કરવા માટે અત્યારે આપણે ગોળ નાખી રહ્યા છીએ. જો તમે ગળપણવાળું શાક ન ખાતા હો તો આને સ્કીપ કરી શકો છો. તો ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં દોઢ ટેબલ સ્પૂન જેટલું ગોળ નાખ્યું છે. ગળપણનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. અને સાથે સાથે જે આપણે સ્લરી બનાવીને રાખી હતી શરૂઆતમાં એ નાખી દઈશું. તો બેસન નાખવાથી ગ્રેવી છે વધારે ઘટ થઈને તૈયાર થાય છે. સારી રીતે એકદમ મિક્સ કરી લેવાનું છે જેથી દહીં આપણું ફાટી ન જાય. તો કન્ટિન્યુ ચલાવ્યા બાદ તમે એકાદ મિનિટ પછી જોઈ શકો છો કે આ રીતનો તમને ટેક્સચર તૈયાર મળશે. હવે અહીં મેં એક કપ જેટલા ચણાને આખી રાત પલાળી લીધા હતા. સવારે પાણી કાઢીને કુકરમાં મીઠું નાખીને ચણા ડૂબે એટલું પાણી નાખીને આપણે એની પાંચથી છ વિસલ મારી લીધી હતી. તો આ ચણા દેશી ચણા છે, જેનામાં હું સોડાનો ઉપયોગ નથી કરતી, બાફતી વખતે એમ જ ચડી જાય છે. અહીં તમે જોઈ શકો છો અત્યારે તમને ગ્રેવી પાતળી લાગી રહી છે, પણ હવે ફરી પાછું આપણે આ ચણાને આ મસાલા સાથે ઉકાળીશું. તો થોડુંક ઉકાળ્યા બાદ તમે જોશો કે ગ્રેવી ઘાટી થઈ જશે અને મસાલા પણ ચણાની અંદર ચડી જશે. ફરી પાછું થોડીક આપણે કોથમીર નાખીશું. તો કોથમીરને આવી રીતે થોડા થોડા ટાઈમ પછી નાખવાથી એનામાં વધારે ફ્લેવર એન્હાન્સ થઈને આવે છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને પાંચથી સાત મિનિટ સુધી આપણે હાઈ ફ્લેમ ઉપર આને ઉકાળી લઈશું, અથવા તો જ્યાં સુધી તમને જેટલી ગ્રેવી પસંદ હોય એટલી આપણે ઉકાળવાની છે. તો હું અત્યારે પાંચથી સાત મિનિટ સુધી આને ઉકાળી રહી છું. તો અહીં સાત મિનિટ પછી જોઈ શકો છો ગ્રેવી કેટલી ઘટ થઈ ગઈ છે અને આ રસો પ્રોપર છે ભાત સાથે આ શાક સર્વ કરવા માટે. તમે આને રોટલી, રોટલા કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. તો હવે છેલ્લે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. ફરી પાછી આપણે થોડી કોથમીર ઉમેરી લઈશું. છેલ્લે આપણે શરૂઆતમાં તો થોડો ગરમ મસાલો ઉમેરેલો હતો, પણ આ સમય પર આપણે થોડો ગરમ મસાલો નાખીશું. તો હાફ ટીસ્પૂન જેટલો છેલ્લે ગરમ મસાલો નાખીશું. હાફ ટીસ્પૂનથી થોડીક ઓછી હિંગ નાખીશું. આમ છેલ્લે હિંગ અને ગરમ મસાલો નાખવાથી છેલ્લે શાકમાં સુગંધ સરસ આવે છે. પહેલે આપણે ગરમ મસાલો નાખ્યો એ ટેસ્ટ માટે હતો, છેલ્લે નાખશો તો શાકમાં ખાતી વખતે સુગંધ પણ આવે છે અને હિંગનો પણ ફ્લેવર વધારે સરસ આવે છે. તો જોઈ શકો છો ગ્રેવી કેટલી ઘાટી છે. હવે તમે ઈચ્છો તો આ સમયે થોડાક ચણાને ફોડીને પણ નાખી શકો છો, ચમચાને દબાવી ચમચાથી દબાવીને પણ. તો આ શાક તૈયાર છે પીરસવા માટે. તમે મારો વીડિયો કયા ગામ, કયા શહેરથી જોઈ રહ્યા છો, કયા સિટીથી જોઈ રહ્યા છો જરૂરથી જણાવજો, જેથી મને પણ આનંદ થાય કે મારા વીડિયો કયા કયા ખૂણે પહોંચ્યો છે. તો આ શાકને હવે આપણે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વીડિયો કોઈ પણ કારણોસર હેલ્પફુલ રહ્યો તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.